અરે, મને જોઈને ચમકે છે શું? બારણું ખોલ્યું જ, અંદર તો આવવા દે. હું ઓચિંતી નથી આવી. વૃંદા માસીએ અહીંયાથી સીધા આવીને બધી તારે જે અહીંયા વાતો થઈ તે મને કહી છે. ને જમાઈરાજ હાથ ઉપાડવા તૈયાર થયા હતા. ક્યાં છે જમાઈરાજ? બોલાવો. મારો અવાજ સાંભળીને અંદર વયા ગયા છે. બોલાઈ આવે ને. કેમ જમાઈરાજ, કાળો કેર વર્તાતા તો બહુ ભડ બનો છો ને, હવે ભીગી બનલી બનીને છુપાઈ ગયા. વિધિ, હવે અહીં એક મિનિટ તારે નથી રહેવાનું, તું જઈને બેગ ભર. જુઓ જમાઈરાજ, મારી દીકરી છે ને તમારા, તમારી માના ને ભાણિયાઓના ને બેનના ગોલાપા કરવા નથી આપી, અને મને મારી દીકરી કાંઈ ભારી નથી પડતી. હું એને લઈ જાઉં છું. આવી વિધિ, ચલો આપણે નીકળીએ. જુઓ, હવે તમે પગે પડો કે હાથ જોડો, એ રોકાવાની નથી. ચાલ દીકરા, તું શાંતિ રાખજે, કોઈ તને ઘરે કંઈ નહીં કે. શું કેમ પાછી લાવી? તો શું મારી દીકરીને ત્યાં સાસરે ટૂંપા ખાવાને રહેવા દઉં? અરે, એ હવે અહીંયા જ રહેવાની છે. ખબરદાર કોઈએ એને કંઈ કીધું કે પૂછ્યું છે તો. જા વિધિ, તું તાર મોજ કર, તારે જેમ જીવવું હોય તેમ જીવજે. હલો, હા રેવા કાકી, શું કીધું? આપણી રીટાને જોવા આવ્યો તો એ લગ્ન કરીને અમેરિકા ભેગો થઈ ગયો. એને તો આપણી રીટા બહુ ગમી હતી. ઓ, મોટી બેન 6 મહિનાથી અહીંયા છે, ઈ વાંધો આવ્યો એને. નસીબ આપણા, બીજું શું. મૂકો લ્યો. આ આવીને 3 મહિનામાં દીકરો ને વહુ જુદા રહેવા વયા ગયા. હવે આ રીટાડીનું રખડી ગયું. હજી તો મયંકનું શું થશે રામ જાણે. હે ભગવાન, આનું કાંક કરવું પડશે. કાંઈ ઝાલા રામુ કાકા, કાંઈ તમારા પોરગા માંદા હૈ तो मैं पैसा આપતી हूँ, तुम तेचा इलाज करो, मैं फोन करूँ तभी आना, ये लो पैसा.
હવે જોઉં છું એ હું કરશે. અરે વિધિ, કેટલું ખાંસે છે, જરા મોઢે આડો રૂમાલ તો રાખ. આ તારી ફેફસાની બીમારી બધાયને લાગુ પડી જશે. શું કહે છે? દવા લેવાનો કે દવા ખાવાનો ટાઈમ નથી મળતો અહીંયા વૈતરા કરવામાં. હું તારી હારો હાર તો કરાવું છું. વાહ ભાઈ વાહ, આ તો ઉલટા ચોર કોટવાળ કો દાટે. એવું નથી તો શું છે? શું કહ્યું? વૈભવને તારી આ ખાંસીની કે માંદગીની કોઈ સુગ નથી, પણ તું એને કેદી મળી? હે, તું જ્યારે બહાર જાય ત્યારે એને ઓફિસ મળવા જાય છે? વાહ. અરે પણ અહીંયા બધું કામ પડતું મૂકીને અંદર ક્યાં ચાલે તું? લે, આ બેગ લઈને ક્યાં જવું છે? અરે પણ અહીંયા તારી માનો તો વિચાર કર. હે ભગવાન, આ તો દયા ડાકણને કે આ તો મને મૂકીને હાલી. હે ભગવાન, હવે પાછા વહુને મસ્કા મારવા પડશે. સંતો સાચું જ કહીશ, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.